નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને મિત્રો, આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? તો મિત્રો, વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા તેમજ દમણ, દાદરાનગર હવેલીમાં અને ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીના વગેરે વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની હાલ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, આગામી બારથી ચોવીસ કલાકની જો આપણે વાત કરીએ તો એકંદરે વરસાદી માહોલ રાજ્યની અંદર જોવા મળી શકે છે, તેમજ કચ્છના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
આ ઉપરાંત મિત્રો, અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે, જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તેમજ આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.